આપનું નામ મારું નામ છે રાગ મહેતા આજે કાંકરિયા કાર્નિવલનો પ્રોગ્રામનો આ ત્રીજો દિવસ છે તમે અહીંયા પરફોર્મન્સ કર્યું છે કેવું લાગ્યું છે અદ્ભુત અદ્ભુત ઓલવેઝ અમે લોકો અમે લોકો આ બીજી વાર ના ત્રીજી વાર અમે લોકોએ પરફોર્મ કર્યું છે એક વાર સ્ટેજ થ્રી પર કર્યું હતું પછી અમે મેં ને કે અમે લોકોએ ચાર વર્ષ પહેલાં અમે લોકો અહીંયા પરફોર્મ કર્યું હતું સ્ટેજ પર અને ઘણા વખત પછી બહુ જ સરસ ક્રાઉડ મળે છે અહીંયા દર વખતે બહુ જ મજા આવે છે પરફોર્મ તો સરજી હવે કહીએ તો અમે મારીને ઝલકની અમારે અમે છેલ્લા છ સાત વર્ષથી અમે લોકો સાથે કામ કરતા હોઈએ છીએ અને જ્યારે પહેલાં કર્યું હતું ત્યારે એવું વિચાર્યું નહોતું કે ભાઈ અમે લોકો આટલા સરસ રીતે આવી સ્ટેજ પર આવી જગ્યાઓ પર કામ કરીશું પણ ભગવાનની દયાથી અમારી પણ મહેનત છે એની મહેનત છે મારી મહેનત છે અમારા બધાની એક સરસ ટી કોર્ડિનેશન છે અમારી ટીમનું તો એના લીધે અમે લોકો એક સવાલ પૂછવા કાંકરિયા કાર્નિવલનું જે આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પોલીસ પ્રશાસન એને સાથ સહકાર આપ્યો છે કેવું લાગ્યું તમને અદભુત છે દર વખતે કાંકરિયા કાર્નિવલ કંઈક ને કંઈક નવું લઈને આવે છે તો એના માટે તો કલા અમે તો કલાથી જોડાયેલા છીએ એટલે અમને તો સૌથી વધારે મજા એ વસ્તુમાં અમદાવાદની જનતાનો ઉત્સાહ કેવો લાગ્યો તમારા